જય શ્રી કૃષ્ણ. નરસિંહ મહેતાની આજે એક વાત યાદ આવી. શ્રાદ્ધ પક્ષમાં એક વખત પિતાજીનું શ્રાદ્ધ કરવાનું હતું. આખી નાગરી નાતને આમંત્રણ આપી દીધું. ઘરમાં ઘી નહોતું. ઘી લેવા બજારમાં ગયા. એક દુકાનદારે કીધું, કૃષ્ણ ભજન સંભળાવો તો ઘી આપું. નરસિંહ મહેતા તો કૃષ્ણ ભક્ત, ખૂબ ભજનો ગાયા અને ભજન ગાતા પડી ગઈ સાંજ. આ બાજુ બપોર થતા નાગરી નાથવાળા જમવા આવ્યા. લતપત્તા લાડુ બધાએ ખાધા અને વિદાય વખતે અસરફી પણ આપી. આ બાજુ ભજન ગાઈને સાંજે ઘી લઈને પાછા આવ્યા. આજે આવું થયું એટલે મોડું થયું. કહે છે, શું વાત કરો છો? હમણાં તો તમે લતપત્તા લાડુ ખવડાવ્યા અને વિદાયમાં અસરફી આપી, ભૂલી ગયા? પ્રભુ ચોધાર આંસુએ રડી પડ્યા. પ્રભુ, તમે જાતે આવ્યા અને મારો આ પ્રસંગ પાર પાડ્યો. પ્રભુ જાતે જ નરસિંહ મહેતા બની બધાને જમાડ્યા. ભક્તની લાજ રાખવા ભગવાન હંમેશા દોડી જ જાય છે, જો તમે નરસિંહ જેવા સાચા ભક્ત હશો. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.